નમસ્તે, હું Atul Dave. જયરાજસિંહ જાડેજા અને એમના પરિવારને બદનામ કરવા માટે એન can પ્રકારે રાજકુમાર જાટના મૃત્યુમાં એમનું નામ સામેલ કરવા માટે ને એમની પ્રતિષ્ઠા ખરડવા માટે જે કોઈ એમના વિરોધીઓએ પ્રયત્નો કર્યા, એ પ્રયત્નોમાં એમને કોઈ સફળતા મળી નથી. ઉપરથી ગોંડલમાં રહેતો જે જાટ સમુદાય છે, એ સમુદાયે ત્યાં ગોંડલ એપીએમસીમાં શ્રદ્ધાંજલિ સભાનું જે આયોજન કર્યું એ પણ એમના કહેવા મુજબ જયરાજસિંહ જાડેજામાં સાહેબે કરાયું છે. તો હું આ એમના વિરોધીઓને પૂછવા માંગુ છું કે તમે તમારા વિરોધ ખાતર એવા વ્યક્તિને બદનામ કરી રહ્યા છો જેને રાજકુમાર જાટ પ્રત્યે આટલી સંવેદના છે, અને ત્યાંની વસ્તી જે જાટ લોકો છે એ પોતે કહે છે કે અમને જયરાજસિંહ જાડેજા સાથે કોઈ વાંધો નથી. આ સાંભળો તમે, એ એ શું કહે છે ને એ સાંભળો.
कुछ दिन पहले ये दुकान हो गया, इसलिए हमने ये श्रद्धांजलि का आज प्रोग्राम रखा। तो हम मार्केट यार्ड के ऑफिस गए और धारासभ्य जयराज सिंह जाडेजा के पास गया तो उसने बोला कोई बात नहीं, आप प्रोग्राम रखो, आप हमारा भाई हो। एंड हमारे को बत्तीस साल से इस लोगों ने हमारे को बहुत सपोर्ट किया है। जयराज सिंह जाडेजा, अल्पेश भाई ढोलेरिया और बाबू भाई टोडिया, अशोक भाई पेपड़िया, सब ने आखिरी टीम ने हमारा कभी भी रात को भी काम पड़ता है, हमारे को तकलीफ पड़ता है तो हमारा सपोर्ट करता है। फिर भी ऐसे लोगों ने बात तैयार चल रही है कि ये इसके ऊपर मुद्दा है, हमारे को ऐसा नहीं लगता है। हमारे को इस टीम ने हमारा बहुत सपोर्ट किया।
બીજું મિત્રો કે એક ભાઈ રાજસ્થાનમાં બેઠા બેઠા ધમકીની જ વાત કરે છે, પોતે પાછા વકીલ છે. એડવોકેટનું કામ શું છે કે કોઈ પણ વાત હોય તો એને ન્યાયાલય સમક્ષ મજબૂત રીતે મૂકવાની. આ તો વકીલ નરી ધમકીઓ જ આલે છે. હલ્દી ઘાટીમાં આવી જાઓ, ચિત્તોડગઢ આવી જાઓ ને હામ હામાં લડી લઈશું ને આ તો સારું છે, નકર ગુજરાતની બસો હળગાઈ મારીશું ને. વળી હવે તે ભાઈ અમદાવાદ આવી ગયા છે. અમદાવાદ આવીને પાછી અહીંયા ધમકી આલે છે કે અમદાવાદમાં બેઠો બેઠો ધમકી આપું છું, તમારા મુદ્દામાં હોય તો આવી જાઓ. સાંભળો એ ભાઈ શું કહે છે.
अभी तो मैं तो गुजरात में बैठा भी ललकार रहा हूँ कि तेरे पास में इतना बड़ा दम है और इतना बड़ा तो कर दे कुछ, तेरे पास में कुछ उखाड़ सके तो उखाड़ ले, हम तो यहाँ बैठे हैं और वरना उसमें दम है तो आ जाए एक बार चित्तौड़गढ़ हल्दी घाटी में और आमने सामने बैठ के देखो, छठी का दूध याद नहीं करवा दिया तो भूल जाना कि हम राजस्थानी।
ટાઈમ.
બીજું મિત્રો, હું આજે ગુજરાત ફર્સ્ટ ચેનલને પણ અભિનંદન આપીશ કે એમને એક પક્ષ ભલે ગમે એટલો બતાવ્યો, પણ આજે એમને જે બીજો પક્ષ છે એ પણ બતાવી અને જયરાજસિંહ જાડેજા વિશે જે ગેરસમજો ફેલાવવામાં આવે છે એ દૂર કરવાનો પ્રયત્ન કર્યો. એ બદલ હું ગુજરાત ફર્સ્ટ ચેનલને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું એમની જ આ ક્લિપ આપને સંભળાવું છું કે
એ મોટો આવ્યો છે કે ગોંડલમાં જે જાટ સમુદાયના લોકો રહે છે એ જયરાજસિંહના સમર્થનમાં આવ્યા છે. જી હા, એ લોકો એવું કહી રહ્યા છે કે આમાં જયરાજસિંહે કંઈ ખોટું નથી કર્યું. ગોંડલના જે જાટ સમુદાયના વેપારીઓ છે તેમણે જયરાજસિંહના પરિવાર પર લાગેલા તમામે તમામ આરોપ ફગાવ્યા છે. તેમણે કહ્યું કે આ તમામ આરોપો ખોટા છે. તેમણે એમ પણ કહ્યું, અમે જયરાજસિંહ અને ગણેશસિંહને સપોર્ટ કરીએ છીએ. અમે છેલ્લા બત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, પરંતુ ક્યારે પણ એવું અમને અસુરક્ષા જેવું લાગ્યું નથી. છતાં પણ જો કોઈને એવું લાગતું હોય તો તપાસ કરાવો. જયરાજસિંહે જ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવા ગયો હતો, એટલે જે કાર્યક્રમ થયો હતો અહીંયા ત્યાં વેપારીઓ નિવેદન આપ્યું. એટલે મુફદ્દલ, આમાં જોરદાર હવે ટ્વિસ્ટ એ આવ્યો છે કે એક બાજુ રાજસ્થાનના જાટ સમુદાયના લોકો એકઠા થઈને સીબીઆઈ તપાસની માંગ કરે અને અહીંયા ગોંડલના જાટ સમુદાયના લોકો એવું કહે છે કે અમે તો જયરાજસિંહ સાથે છીએ.
જેમાં એ પોતે કહી રહ્યા છે કે ભાઈ ત્યાંનો જે લોકો છે એ જયરાજસિંહની સાથે છે. હવે રહી વાત જયરાજસિંહ જાડેજાના રાજકીય વિરોધીઓની, તો એક પછી એક એક પછી એક ઘટનાઓને લઈને એ લોકો ગમે તે ભોગે કારણે બસ એક જ જાણે એમનું મિશન હોય કે જયરાજસિંહ જાડેજાના પરિવારને ખતમ કરી દો. અલા, તમે રાજકીય લડાઈ લડો, કોણ ના પાડે છે તમને? ત્યાં તો તમે જીતી શકતા નથી, જ્યાં ત્યાં આવીને બોલ બોલ કરવાનું, કોઈ પાછું સત્ય બોલે તો એને ફોનમાં કહેવાનું કે તમારો વારો પડી જશે. એટલે આવા જે બી લોકો છે ત્યાં રાજસ્થાનમાં બેઠા બેઠા જે બે ચાર લોકો છે ને ભાઈ, એમને તો એમની જ્ઞાતિવાદી રાજનીતિ ચમકાવી છે એટલે એ લોકો બોલે છે. એટલે હવે તો અમદાવાદમાં આવીને બોલે છે. ગુજરાત સરકારે ખરેખર આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ જે લોકો ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મારી ગુજરાત સરકારને વિનંતી છે કે આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરો. એના કરતાં પણ ખરાબ લોકો બીજા કોણ હોઈ શકે કે જે ગુજરાતમાં બેઠા બેઠા એમના જયરાજસિંહ જાડેજા સાથેના રાજકીય વિરોધને લઈ અને સતત આવા લોકોને સમર્થન કરી રહ્યા છે જે ગુજરાતની બસો હળગાવવાની વાતો કરે છે, ધાકધમકીની ભાષામાં વાત કરે છે. અલા, તમે એક રાજકીય વિરોધ ખાતર એટલી હદે જશો જેમાં ગુજરાત બદનામ થાય? આશ્ચર્ય થાય છે આ વાતથી. તમામને વિનંતી કરું છું કે સત્ય જે હોય, આટલી તપાસથી આપને સંતોષ ન હોય તો આપ આગળ પણ તપાસની માગણી કરો, એની સાથે કોઈ વાંધો ન હોય. પણ તમે એમ કહી દો કે ના ભાઈ, આ તો બધું જયરાજસિંહ જાડેજાના પરિવારે જ કરાયું છે ને તમે જ જજ બની જાઓ અને તમે જ નામદાર કોર્ટ બનીને ચુકાદા અને સજાઓ સંભળાવવાની વાત કરો ને ભાઈ, તો આ દેશમાં બંધારણ છે, કાયદો છે, ન્યાય વ્યવસ્થા છે. એક બાજુ તમે એની ને એની દુહાઈઓ આપો છો બંધારણની, કાયદાની, ન્યાયતંત્રની, અને બીજી બાજુ તમે જ પાછી લુખી દાદાગીરીઓ કરો છો. તો ફરીથી મારે તો પૂછવું છે ભાઈ કે દાદાગીરી તો તમે કરો છો, પેલા ભાઈ વકીલ કરે છે, અને ઉપરથી તમે દાદાગીરીના નામે પણ જયરાજસિંહ જાડેજાના પરિવારને બદનામ કરો છો. આટલી બધી રાજકીય વેરવૃત્તિ રાખીને તમે શું ફાયદો કરી લેવાના હતા? આખરે તમે આ એક મહિનાની અંદર જે કંઈ કર્યું એનાથી ગુજરાતને શું ફાયદો થયો એ પણ ક્યારેક તમે ગુજરાતને બતાવજો, તો અમને પણ આનંદ થશે કે તમે ગુજરાત હિત માટે કંઈક કામ કર્યું. બાકી અત્યારે તો તમે તમારી રાજકીય જે વેરવૃત્તિ છે એ સંતોષવા માટે થઈ અને ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટલી ગુજરાતને બદનામ કરવાની કોશિશ કરી છે. તમારા આત્માને પૂછજો કે તમે આ જે કર્યું એ ગુજરાતમાં હિતમાં હતું કે કેમ? નમસ્તે.